જો તમે યુએસમાં રહો છો, ત્યાં કામ કરો છો કે ત્યાં ભણવાનું પ્લાનિંગ કરી રહ્યા છો અને હેલ્થકેર કે ઇમિગ્રેશનને લઈને થોડી પણ અનસર્ટેનિટી અનુભવો છો, તો આ વિડીયો તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. લેટેસ્ટમાં જ યુએસમાં એક એવું કોર્ટ ડિસિઝન આવ્યું છે જેણે ઇમિગ્રન્ટ્સના ડેટા, મેડિકેડ અને આઈસની વચ્ચે કનેક્શનને લઈને કેટલાય સવાલો ઊભા કરી દીધા છે. તો આ વિડીયોમાં આજે આપણે ઇઝી લેંગ્વેજમાં સમજીશું કે ભાઈ, સરકાર હવે કયો ડેટા આઈસ સાથે શેર કરી શકે છે, શું આખી મેડિકલ હિસ્ટ્રી જોખમમાં છે કે નથી, અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને મેડિકેડથી શું રિલેશન છે અને ઇન્ડિયન્સે આ આખી મેટરમાંથી શું શીખવું જોઈએ. તો સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે ભાઈ, આ ડિસિઝન છે શું અને કોણે આપ્યું છે. તો કેલિફોર્નિયાના નોર્થ ડિસ્ટ્રિક્ટની એક ફેડરલ કોર્ટે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને લિમિટેડ લેવલ પર મેડિકેડથી જોડાયેલો કેટલોક ડેટા આઈસની સાથે શેર કરવાની પરમિશન આપી છે. પણ સાથે જ કોર્ટે ક્લિયર બાઉન્ડ્રીઝ પણ ખેંચી દીધી છે કે ભાઈ, કઈ ઇન્ફોર્મેશન આપી શકાશે અને કઈ બિલકુલ પણ નહીં. હવે આ ડિસિઝનનો મિનિંગ એ નથી કે આઈસને હવે હેલ્થકેર ડેટાબેઝીસનો પૂરો એક્સેસ મળી ગયો છે. કોર્ટે ક્લિયર કહ્યું છે કે ખાલી બેઝિક પર્સનલ ડિટેલ્સ જ શેર કરવામાં આવી શકે છે. એમાં citizenship status, home address, phone number, date of birth અને મેડિકેડ આઈડેન્ટિફિકેશન નંબર જેવી બાબતો ઇન્ક્લુડ છે. એટલે આઈડેન્ટિટી અને લોકેશનથી જોડાયેલી લિમિટેડ ઇન્ફોર્મેશન, એનાથી વધારે કંઈ પણ આપવું કાયદાની વિરુદ્ધ રહેશે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત અને જ્યાં મોટાભાગના લોકોની ગભરામણ દૂર થવી જોઈએ એ છે કે મેડિકલ રેકોર્ડ પૂરેપૂરો પ્રોટેક્ટેડ છે. કોઈની પણ ક્લિનિકલ હિસ્ટ્રી, બીમારીનો રેકોર્ડ, ડાયગ્નોસિસ, ટ્રીટમેન્ટથી જોડાયેલી ડિટેલ્સ કે પ્રાઇવેટ હેલ્થ ઇન્ફોર્મેશન આઈસ સાથે શેર નહીં કરી શકાય. જજે પોતે હિયરિંગ વખતે કહ્યું કે ભાઈ, કાયદો બેઝિક આઈડેન્ટિફિકેશનની પરમિશન આપે છે, પણ મેડિકલ પ્રાઇવસીને અડવાની પરમિશન નથી આપતો. એટલે તમારી હેલ્થ કન્ડિશન ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટનું ટૂલ નહીં બની શકે. હવે કોમન સવાલ કે જે વારંવાર ઊભો થાય છે, ખાસ કરીને ઇન્ડિયન કમ્યુનિટીમાં ઊભો થાય છે, એ સવાલ એ છે કે ભાઈ, અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને મેડિકલ મળે છે કે ભાઈ નથી મળતું? તો એનો જવાબ ક્લિયર છે કે ભાઈ ના. ફેડરલ લો પ્રમાણે અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને ફેડરલી ફંડેડ હેલ્થકેર પ્રોગ્રામ નથી મળતા. એમાં મેડિકેડ, મેડિકેડ ચીપ અને એફોર્ડેબલ કેર એક્ટ માર્કેટ પ્લેસના પ્લાન સહિત બધું જ સામેલ છે. એટલે જે લોકો લીગલ સ્ટેટસ વગરના છે એ આ યોજનાઓ માટે એલિજિબલ નથી હોતા. પણ અહીં એક ઇમ્પોર્ટન્ટ એક્સેપ્શન છે, ઇમરજન્સી કેર. યુએસમાં કાયદો કહે છે કે ભાઈ, હોસ્પિટલ્સે ઇમરજન્સી સિચ્યુએશનમાં કોઈને પણ ટ્રીટમેન્ટ આપવી પડશે, ચાહે એનું ઇમિગ્રેશન સ્ટેટસ કોઈ પણ હોય. જો કોઈનો જીવ જોખમમાં છે કે પરમેનન્ટ ઇન્જરીનું રિસ્ક છે, તો હોસ્પિટલ ટ્રીટમેન્ટ કરશે. આ ઈલાજનો પૈસો ફેડરલ ઇમરજન્સી મેડિકલ પ્રોગ્રામથી હોસ્પિટલ્સને રીઇમ્બર્સ કરવામાં આવે છે, સીધા પેશન્ટને નહીં.
હવે ફ્યુચરને લઈને પણ એક મોટો ચેન્જ આવવાનો છે. અમેરિકન ઇમિગ્રેશન કાઉન્સિલ પ્રમાણે પ્રેસિડેન્ટ ટ્રમ્પના નવા રૂલ, નવા લો, જેને One Big Beautiful Bill Act કહેવામાં આવે છે, એમાં ઇમરજન્સી કેર ફંડિંગ પર પણ લિમિટ્સ લાગશે. એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી સ્ટેટ્સને ઇમરજન્સી સર્વિસ માટે ઓછું ફેડરલ ફંડિંગ મળશે. સાથે જ મેડિકેડ એલિજિબિલિટીને વધારે રિસ્ટ્રિક્ટ કરવામાં આવશે. આ નવા ફ્રેમવર્કમાં મેડિકેડ ખાલી કેટલીક લિમિટેડ કેટેગરીઝ માટે રહેશે, જેમ કે ગ્રીન કાર્ડ હોલ્ડર્સ, કેટલાક ક્યુબન હેઠળ એન્ટ્રન્ટ્સ અને સીઓએફએ સિટીઝન્સ. એનો મિનિંગ એ છે કે ભાઈ, કેટલાય લોકો કે જે હજુ એલિજિબલ છે, ફ્યુચરમાં બાર થઈ શકે છે. એમાં અસાઇલીસ, રેફ્યુજીસ, હ્યુમેનિટેરિયન પેરોલ પર આવેલા લોકો અને કેટલાક ડોમેસ્ટિક વાયોલન્સ કે હ્યુમન ટ્રાફિકિંગ સર્વાઈવર્સ પણ સામેલ થઈ શકે છે. એમનો વારો આવી શકે છે. હવે સવાલ એ છે કે અત્યારના રૂલ્સમાં મેડિકેડ કે ચીપ કોને કોને મળે છે? તો lawful permanent residents, asylees, refugees, Cuban કે હેટન એન્ટ્રન્ટ્સ, એક વર્ષ કે એનાથી વધારે પેરોલ પર આવેલા લોકો, battered non citizens, trafficking victims, withholding of deportation વાળા લોકો અને કેટલીક સ્પેશિયલ કેટેગરીઝ, જેમ કે ફેડરલી રેકોગ્નાઇઝડ ઇન્ડિયન ટ્રાઇબ્સ કે સીઓએફએ માઇગ્રન્ટ્સ, એ બધાને ક્વોલિફાઈડ માનવામાં આવે છે. હવે ઇન્ડિયન્સ માટે એનો શું મિનિંગ નીકળે છે? તો સૌથી પહેલા પેનિક કરવાની જરૂર નથી. આ ડિસિઝન મેડિકલ ડેટાને લઈને નથી, પણ લિમિટેડ આઈડેન્ટિફિકેશન ડેટા સુધી જ લિમિટેડ છે. જો તમે લીગલ સ્ટેટસમાં છો, સ્ટુડન્ટ વિઝા, વર્ક વિઝા કે ગ્રીન કાર્ડ પર છો અને સાચી રીતે બેનિફિટ્સ લઈ રહ્યા છો, તો આ રૂલિંગ તમને ડાયરેક્ટ ટાર્ગેટ નથી કરતું, પણ એક લેસન જરૂર છે. યુએસમાં હવે ડેટા શેરિંગ અને એન્ફોર્સમેન્ટની વચ્ચે લાઇન્સ ધીરે ધીરે થીન થઈ રહી છે. એટલે ડોક્યુમેન્ટેશન ક્લિયર રાખો, સ્ટેટસ કમ્પ્લાયન્સમાં કોઈ લેપ્સ ના થાય અને કોઈ પણ બેનિફિટને લેતા પહેલા એની એલિજિબિલિટી સારી રીતે સમજો. ખાસ કરીને સ્ટુડન્ટ્સ અને વર્કર્સે એ સમજવું જરૂરી છે કે ભાઈ, કયો ડેટા ક્યાં જઈ શકે છે અને કઈ સિચ્યુએશનમાં રિસ્ક વધે છે. તો આ વિડીયોથી તમને એ ટેક અવે મળવો જોઈએ કે યુએસ ઇમિગ્રેશન સિસ્ટમ હવે ખાલી વિઝા અને બોર્ડર સુધી જ લિમિટેડ નથી. હેલ્થકેર ડેટા પ્રાઇવસી અને એન્ફોર્સમેન્ટ સહિત બધું એકબીજા સાથે જોડાયેલું છે. રાઇટ્સ હજુ પણ છે, પ્રોટેક્શન પણ છે, પણ અવેરનેસ પહેલા કરતા વધારવી જરૂરી થઈ ગઈ છે. ઇન્ફોર્મેશન સાથે ડિસિઝન્સ લેશો તો ડર ઓછો રહેશે અને કંટ્રોલ વધારે. ત્યારે આવી જ અપડેટ્સ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.